શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેકટર વરૂણકુમાર બરનવાલ દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તેમજ મંદિર ટ્રસ્ટની અન્ય બાબતો સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેકટર વરૂણકુમાર બરનવાલ દ્વારા આગામી બાવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંબાજી મંદિર ખાતે આયોજિત થનારા વિવિધ કાર્યક્રમો તેમજ અંબાજી મંદિર દ્વારા થનાર નવી બાબતોની શરૂઆત અંગે પ્રેસ મીડિયાને માહિતગાર કરવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વરૂણકુમાર બરનવાલ દ્વારા ઉપસ્થિત મીડિયા કર્મીઓને જણાવવામાં આવ્યું કે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અંબાજી ખાતે પાંચ દિવસ માટે આયોજિત થયેલ વન સેતુ ચેતના યાત્રાનો સમાપન સમારોહ યોજાશે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવો હાજર રહેશે, જ્યાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. તારીખ બાવીસ જાન્યુઆરીની સાંજે અંબાજી મંદિર ચાચર ચોકમાં ગુજરાત સાહિત્ય અકાદમી સાથે મળીને સુવિખ્યાત ગાયિકા મૈથિલી ઠાકુર દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી મંદિર ખાતે શ્રીરામ મંદિર અયોધ્યામાં વિતરણ થનાર પ્રસાદ માઈ ભક્તોને આપવામાં આવશે. વરુણકુમાર બરનવાલ દ્વારા વધુ વિગતો આપતા જણાવવામાં આવ્યું કે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે અંબાજી મંદિર સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. અત્યારે શ્રદ્ધાળુઓને ટોકન દરે ભોજન વ્યવસ્થા આપવામાં આવે છે, જે બિલકુલ નિઃશુલ્ક રહેશે. તેના માટે કમિટી બનાવવામાં આવશે. નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા માટે દાતાઓ પાસેથી દાન પણ લાવવામાં આવશે. દાતાઓ પાસેથી એક થાળી માટે એકાવન રૂપિયાનું દાન અને એક ટાઈમ માટે એકાવન હજાર રૂપિયાનું દાન, સમગ્ર દિવસ માટે એક લાખ અગિયાર હજાર રૂપિયાનું દાન આપી શકશે. તેઓએ વધુમાં જણાવ્યું કે યાત્રાધામ અંબાજીનો સુપ્રસિદ્ધ મોહનથાળ અને ચીકીનો પ્રસાદ હવે માઈ ભક્તો અંબાજી મંદિરની વેબસાઇટ પરથી ઓનલાઈન મંગાવી શકશે. ઓનલાઈન ચુકવણી કરી તેઓ ઘરે બેઠા મા અંબાનો પ્રસાદ કુરિયર દ્વારા મેળવી શકશે. વરુણકુમાર બરનવાલે મીડિયાને વધુ માહિતગાર કરતા જણાવ્યું કે યાત્રાધામ અંબાજીમાં યોગ્ય રીતે ટ્રાફિક મેનેજમેન્ટ થાય તે માટે એક ફેબ્રુઆરીથી શક્તિદ્વારની સામેના મંદિર હસ્તકના પાર્કિંગ પ્લોટમાં ઓટોમેટિક બૂમ બેરિયર અને ફાસ્ટ ટ્રેક સુવિધાથી યુક્ત પાર્કિંગ ફેસિલિટી શરૂ કરવામાં આવશે, જેનાથી યાત્રિકોને મળતી સુવિધામાં વધારો થશે. અંબાજી ખાતે અંબિકા ભોજનાલયની પાછળ જૂના ભોજનાલયની જગ્યાએ ટૂંક સમયમાં જનભાગીદારીથી નવા મલ્ટીપર્પઝ ડોમ બનાવવામાં આવશે, જ્યાં ભોજનાલયની પણ વ્યવસ્થા હશે, જે ભાદરવી પૂનમ જેવા ઉત્સવ સમય તથા અન્ય બાબતોમાં ઉપયોગી થશે. મંદિર ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલે જણાવ્યું કે અંબાજી મંદિર દ્વારા ગૃહ ઉદ્યોગ કરતી બહેનોને રોજગારી મળી રહે તેવા શુભ આશયથી તેમની બનાવેલી ચીજવસ્તુઓ જેવી કે અગરબત્તી, કાપડમાંથી બનાવેલ કેરી બેગ વગેરેનું વેચાણ કરી તેમને આત્મનિર્ભર બનાવવા પ્રયાસ કરવામાં આવશે.
જેનું વેચાણ મંદિરના ધાર્મિક સાહિત્ય કેન્દ્ર અને ચાચર ચોક ખાતેથી કરવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું કે યાત્રાધામ અંબાજીમાં વપરાયેલ પ્લાસ્ટિક બોટલનો વ્યવસ્થિત રીતે નિકાલ થાય અને સ્વચ્છતા અભિયાનમાં સહયોગ થાય તે રીતે બોટલ ક્રશર મશીન ઉપયોગ કરવામાં આવશે, જેનાથી પ્લાસ્ટિક પ્રદૂષણ થતું પણ અટકશે અને સ્વચ્છતા જળવાઈ રહેશે. આ પ્રેસ કોન્ફરન્સમાં મંદિર ટ્રસ્ટના વહીવટદાર સિદ્ધિ વર્મા, નાયબ માહિતી નિયામક અમિત ગઢવી તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
પરમ દિવસે બાવીસમી તારીખના રોજ જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે અંબાજીમાં અને મા અંબાના મંદિરમાં પણ અમે ઘણા બધા ઇનિશિયેટિવ્સ શરૂ કરીએ છીએ. Gujarat સરકાર દ્વારા જે વન સેતુ ચેતના યાત્રા અઢાર તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા વાંસદા ગામથી શરૂઆત કરવામાં આવી, એ યાત્રા બાવીસમી તારીખે અંબાજી પહોંચવાની છે અને એના સ્વાગત માટે લગભગ સાતેક હજાર લોકો જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર ત્યાં ભેગા થવાના છે અને આખી જે રામની શોભાયાત્રા છે અંબાજી ગામની, એ પણ ત્યાંથી જ શરૂ થવાની છે. ત્યાં મંદિર તરફથી બધા પધારનાર લોકો માટે ભોજન વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે બાવીસમી તારીખે સાંજે રામ ભજનની એક સંધ્યા ઓર્ગેનાઇઝ કરી છે ગુજરાત સાહિત્ય એકેડમી સાથે, જેની અંદર પ્રસિદ્ધ ગાયિકા મૈત્રી મૈથિલી ઠાકુર, જે પટનાના વતની છે, એમના દ્વારા એક સાંજનો એક સરસ પ્રોગ્રામ પણ મંદિરમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે અયોધ્યામાં એ દિવસે જે પ્રસાદનું વિતરણ થવાનું છે, એ જ પ્રસાદ અંબાજી મંદિરની અંદર પણ અહીંયા વિતરણ થાય એના માટે થોડું થોડું પ્રસાદ આપણે ત્યાંથી મેળવેલું છે અને બાવીસમી તારીખે સમય જોઈને અત્યારે અમે નક્કી કરીને એ પણ પ્રસાદ બધા ભક્તો ભક્તોમાં આપવામાં આવે એની વ્યવસ્થા પણ મંદિર કરી રહી છે. એ જ સાથે બાવીસમી તારીખથી રામ મંદિરની ઉજવણી માટે એક વર્ષ સુધી મંદિરમાં પધારતા તમામ લોકો માટે મફત ભોજનનું આયોજન પણ મંદિરનું ટ્રસ્ટ કરનાર છે. ઠીક છે. અંબાજી મંદિરની અંદર અને અંબાજી ગામની અંદર અમે અમુક નવા ઇનિશિયેટિવ્સ શરૂ કરીએ છીએ, જેમાં સર્વપ્રથમ છે કે અંબાજી મોહનથાળ અને ચીક્કી પ્રસાદનું હોમ ડિલિવરીની સર્વિસ અમારા ઓનલાઈન વેબસાઇટ ઉપર અને મંદિરની અંદર પણ એની બુકિંગ સ્વીકારવામાં આવશે. એ સુવિધા શરૂઆતમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અવેલેબલ થશે અને ઓર્ડર થાય એનાથી ચાર દિવસની અંદર પ્રસાદ બધા ભક્તોના ઘર સુધી પહોંચે અને એના ટ્રેકિંગની સહિતની બધી માહિતી પણ ભક્તોને મળે એ પ્રકારની વ્યવસ્થા અંબાજી મંદિર દ્વારા કરવામાં આવનાર છે, જે ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકની અંદર અમે એનું લોન્ચિંગ કરવાના છીએ. બીજું, જે અંબાજીની સામે જે શક્તિદ્વારનું પાર્કિંગ છે એ વધુ ટેકનોલોજીયુક્ત બને, ફાસ્ટેગ બેઝડ બને, એના માટે અંબાજી અમદાવાદ એરપોર્ટ ઉપરની જે એજન્સી છે એની સાથે ટાઈઅપ કરીને એ લોકો આપણને ટેકનિકલ સપોર્ટ વગેરે પૂરું પાડ્યું છે અને શક્તિદ્વાર સામેની પાર્કિંગ જે છે એ આપણે બૂમ બેરિયર સાથે ફાસ્ટેગ બેઝડ જે છે કરવા પહેલી તારીખથી જઈ રહ્યા છીએ. સાથે બધા યાત્રીઓ જે પણ આવે એમને ભોજનની વ્યવસ્થા થાય અથવા જે ભજન સંધ્યા કે બીજા કોઈ કાર્યક્રમો યોજવા હોય એ વ્યવસ્થા થાય, એના માટે જૂના ભોજનાલયના જગ્યા ઉપર એક લોકભાગીદારીથી એક મલ્ટીપર્પઝ ડોમ એક કરોડ રૂપિયાના ખર્ચે મંદિર અને જે દાતાઓ છે એમની સાથે તૈયાર કરવામાં આવનાર છે. મંદિર જે છે ખાલી મંદિરનું કામ સાથે સાથે સમાજનું પણ કામ કરે એના માટે આજુબાજુના જે મહિલાઓ છે એમને પણ એક રોજગારનું સાધન ઊભું ઊભું કરવા માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યું છે. જેની અંદર શરૂઆત કરવા માટે જે કપડના બેગ સખી મંડળ દ્વારા જે તૈયાર કરવામાં આવ્યા હતા એનું વેચાણ અને સાથે સાથે થોડા સમય પહેલાં જે થરાદ થરાદ તાલુકાના વાડિયા ગામના જે બહેનો મંદિરમાં આવ્યા હતા એ એ લોકો દ્વારા બનાવવામાં આવેલ અગરબત્તી, આ બે વસ્તુઓનું વેચાણ મંદિરના સ્ટોરની અંદર ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે. અને ભવિષ્યમાં બીજા જે સખી મંડળ છે એમને પણ મંદિર રોજગાર આપે અને મંદિર અને આજુબાજુનું કમ્યુનિટી સાથે જોડીને સમાજ સુરક્ષાનું પણ અને સમાજ સુધારણાનું પણ કામ કરે એમના માટે પણ અમે લોકો પ્રયત્ન કરીએ છીએ. જે ઇકો ફ્રેન્ડલી થીમનું થીમને આગળ વધારતા જે બોટલ ક્રશર મશીન અમે લોકોએ ભાદરવી પૂનમ મેળા દરમિયાન ઉપયોગ કરેલ હતી, એવી જ મશીન ફરીથી અંબાજી મંદિરની અંદર અમે મૂકવા જઈએ છીએ, જેથી પ્લાસ્ટિકના જે પણ બોટલ્સ છે એનું યોગ્ય ક્રશ કરીને એનો નિકાલ થઈ શકે.